નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. karuna talks માં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જોવો છો કે અત્યારે જે આ બે હજાર ચોવીસ કે અમુક સમયગાળા દરમિયાન પછી નાના છોકરાઓ જે છે એ બધા કે જે નેચરલ કે આપણે જે પર્યાવરણ કહેવાય એનાથી દૂર જતા રહ્યા છે અને એની જગ્યાએ મોબાઈલમાં ગેમ્સ રમવાનું, બહારે હરવા ફરવાનું, પછી મોબાઈલમાં અવારનવાર જે નવી નવી ગેમ્સો આવે છે એને હિસાબે બીજી જગ્યાએ ટૂંકમાં આપણે કહેવાય કે જ્યાં એને ન જવું જોઈએ ત્યાં પણ જતા રહે. એવા જ સમયમાં કે આવી જ રીતે નાના છોકરાઓ છે જેની દસ પંદર વર્ષની ઉંમરથી જો એને સારી રીતે અને સાચું કે કોઈ રસ્તો કે કોઈ માર્ગ આપણે એને બતાવવામાં આવે અથવા તેને કોઈ શીખવાડવામાં આવે તો એ ત્યાં જઈ શકે છે. અને આપણે એને આગળ જતા કે આપણા દેશનું ભવિષ્ય છે તો એને આગળ જતા કે સારી એવી લાઈન પણ એ લઈ શકે છે. એમાં પછી પર્યાવરણને હોય, અબોલ જીવની સેવા હોય કે પછી કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ છોકરો કે છોકરી હોય તો એ પણ કરી શકે છે. એવી જ રીતે રાજકોટમાં શ્રી શ્રી આર્ટ ઓફ લિવિંગ કરીને જે સંસ્થા ચાલુ છે, ઓલ ઓવર ઇન્ડિયામાં કે ઘણી જગ્યાએ એના ટ્રસ્ટ અલગ અલગ રીતે ચાલુ છે. તો એના જ જે ત્રણ મેમ્બર છે જે રાજકોટમાં છે એના દ્વારા રાજકોટમાં આગામી સમયમાં એક વર્કશોપનું આયોજન કરવામાં આવેલ છે ચૌદ, પંદર ને સોળ તારીખના રોજ. નાના નાના છોકરાઓને કઈ રીતે પ્રકૃતિ એને ઓળખવી, કઈ રીતે ગાર્ડન કે ટેરેસ ગાર્ડનને જે આપણે જાણીએ છીએ ઓર્ગેનિક ઉત્પાદન છે એ વસ્તુ કે કઈ રીતની માટી છે, કયા છોડ વાવવા જોઈએ, કઈ રીતે છોડની માવજત કરવી જોઈએ, એમાં શું વાવીએ તો કઈ રીતના થાય, કયા બીજને શું કહેવાય, એ રીતની સમગ્ર માહિતી એ લોકો શીખવાડે છે. એ છોકરો પાંચ વર્ષનો હોય, છ વર્ષનો, દસ વર્ષનો કે પંદર વર્ષનો છોકરો કે છોકરી ગમે તે હોય એ લોકોને શીખવાડે છે. અને આમાંય એક એ કે આ જે સંસ્થા છે, આ જે ટ્રસ્ટ ચાલે છે એના બે બ્રાન્ડ એમ્બેસેડર છે, એક છોકરી છે, એક છોકરો છે. જે સાનવીબેન કરીને છે એની માત્ર ચૌદ વર્ષની જ ઉંમર છે અને હેપીભાઈ કરીને છે જે છોકરો છે એની માત્ર બાર વર્ષની ઉંમર છે. જે આ ટ્રસ્ટ ફાઉન્ડેશન ચાલે છે એના તે બ્રાન્ડ એમ્બેસેડર છે. આવડી જ ઉંમરમાં તે બ્રાન્ડ એમ્બેસેડર એના બની ગયા છે. સાથે અલગ અલગ વિસ્તારમાં જઈને અલગ અલગ વર્ક વર્કશોપ છે એનું આયોજન પણ કરતા હોય છે. એની ત્યાં ઘણા મેમ્બર પણ છે તો એ લોકોને તે બધું શીખવાડતા હોય છે. તો આજે આપણે એની સાથે મળીશું, તે બંને ભાઈ બહેનને આપણે મળીશું અને સાથે જે એના ફાઉન્ડર કહેવાય મંજુ દીદી કરીને છે એ પણ આપણી સાથે જોડાયેલા છે. આપ ત્રણેયનું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે. અ, આપણે વાત કરીએ કે જે ચૌદ, પંદર ને સોળ તારીખના ત્રણ દિવસ જે આપનો વર્કશોપ છે એ પહેલાં જ કે મંજુ દીદી, હું આપને જ પૂછવા માંગીશ કે જે શ્રી આર્ટ લિવિંગ ઓફ છે, જે શ્રી શ્રી આર્ટ ઓફ લિવિંગ છે એ સંસ્થા કે એની સ્થાપના કઈ રીતના કરવામાં આવી અને એનું મેન વર્ક કે જે મેન સેવાકીય પ્રવૃત્તિ કહેવાય એ શું છે એ જણાવો.
હા, મોહિલભાઈ, ArtOfLiving છે ને વર્લ્ડ વાઇડ એક સંસ્થા છે અને એમના ફાઉન્ડર શ્રી શ્રી રવિશંકરજી છે.
જી. જી. જી.
ઓલ વર્લ્ડની અંદર આ સંસ્થા ધ્યાન, યોગ, પ્રાણાયામ અને ગુરુદેવનો સંદેશ કે શાંતિ અને દરેકના ચહેરા પર સ્માઇલ, એ એમનો એમ છે અને ઓલ વર્લ્ડની અંદર એક શિબિર થ્રુ એ કરાવી રહ્યા છે.
જી. જી. જી.
અલગ અલગ ઘણા બધા ટ્રસ્ટ ચાલી રહ્યા છે.
જી.
એમાં એક એગ્રીકલ્ચરનું trust, Shri Shri Institute Science and Technology Trust, જેની અંદર ખેડૂતોને નેચરલ ફાર્મિંગ, રાસાયણિક છોડી અને નેચરલ ફાર્મિંગ કેવી રીતે કરવું એની ખેડૂતોને ટ્રેનિંગ આપી અને પ્રકૃતિ તરફ વાળે છે.
જી. જી. જી.
આપણને ખ્યાલ છે અત્યારે કે આપણો ખોરાક કેટલો ખરાબ આવે છે, કેટલા રસાયણો, દવાઓ બધું છે અને એને કારણે કેટલી બધી અત્યારે બીમારીઓ આવે છે.
જી. જી, બરોબર છે.
પ્લસ ખેડૂતોની સ્થિતિ જોઈએ તો એ લોકોને પણ કુદરત ઉપર આધારિત રહે છે, તો ત્યાં પણ ઘણી બધી મુશ્કેલીઓ છે.
જી.
તો એમાંથી ગુરુદેવે આ એક ટ્રસ્ટની સ્થાપના કરી અને ખેડૂતો માટે કામ કરી રહ્યા છે.
મંજુ દીદી, કે આપણે વાત કરી કે અલગ અલગ રીતે ખેડૂતોની અત્યારે પણ એવી હાલત હોય છે કે એ લોકોને ખાતર કે જે વસ્તુ એને ઓર્ગેનિક ઉગાડવી છે તો એ છતાં એ ઉગાડી નથી શકતા. એનું કારણ છે કે એ લોકોને જે ગાયમાંથી કે જે જે રાસાયણિક ખાતર નહીં પણ જે ઓર્ગેનિક કહેવાય એ બને છે એ જ એને ઘણીવાર મળતું નથી હોતું એને હિસાબે. અને આગળ જોતા આપણે જે બીજી વાત કરીએ તો એ લોકોને જે મોંઘું પડતું હોય તો આપણી જે જાહેર જનતા છે એ લોકો ખરીદતી પણ નથી, એટલે ખેડૂત એનાથી પણ આગળ જતો રહ્યો છે.
હમ
મંજુ દીદી, આપણે જે વાત કરીએ કે જે આપનું આ ચાલે છે ArtOfLiving વાળું જે વર્કશોપનું આખું કાર્ય છે, તો એમાં આપને આ રીતનો વિચાર કઈ રીતના આવ્યો કે આપે પણ એની નીચે એક ટ્રસ્ટ બનાવેલું છે કે આખું જે નાના છોકરાઓ છે તો એને નેચર કે જે પર્યાવરણ કહેવાય, જે માટીથી માંડીને અલગ અલગ છોડ છે, બીજ છે, એનું એને માહિતી મળે, અત્યારથી જ એ એમાં આગળ વધે તો આગળ જતા એ એમાં કાર્ય કરી શકે, એ આપણને એક વિચાર કઈ રીતે આવ્યો એ જણાવો.
હા હમ બિલકુલ મહિનભાઈ, બહુ સરસ તમારી વાત છે કે ArtOfLiving સાથે લગભગ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષથી જોડાયેલી છું અને આ પ્રોજેક્ટની અંદર લગભગ પંદર સત્તર વર્ષથી કામ કરું છું બાળકો જોડે.
જી.
કારણ કે એ ટ્રસ્ટમાં ખાલી ખેડૂતો માટે નહીં, ખેડૂતો માટે તો કામ થઈ જ રહ્યું છે, સાથે સાથે સિટીમાં જે લોકો છે એના ટેરેસ ગાર્ડન, એટલે કે આપણી ઘરે જેટલી જગ્યા છે તો આપણે ઘરનું શાકભાજી કેવી રીતે ઉગાડવું એ પણ વર્કશોપ ચલાવીએ છીએ. એની સાથે બાળકોને નાનપણથી એના તરફ લગાવ થાય, શું ખાવું, કેવું ખાવું, પેસ્ટિસાઇડ ફ્રી ખાવું જોઈએ, એ બધી એ લોકોને આદત પડે ને નેચર સાથે જોડાય, તો અમે કિડ્સ ગાર્ડનિંગ એવા પણ ત્રણ દિવસના વર્કશોપ ચલાવીએ છીએ. એ કરતા કરતા મને એવું લાગ્યું કે આપણે વધારે બાળકોને કેવી રીતે જોડી શકીએ અને એ બાળક બહુ સારી રીતે જોડી શકે, બાળક બાળકની વાત જલ્દી માની શકે.
એટલે મેં આ બે બાળકોને એક લઈને એક કિડ્સ ગાર્ડનિંગ એવો એક પ્રોજેક્ટ લીધો છે અને આ બંને બાળકો જે અત્યારે બેઠા છે, તમે આપ કહો છો, એના બ્રાન્ડ એમ્બેસેડર બનાવી અમે અમે દરેક બાળક સુધી પહોંચવા માંગીએ છીએ. અને એ બાળકને દર મહિને એક અમે એવો સેમિનાર કરીશું જેની અંદર નેચર સાથે બાળક કેમ કનેક્ટ થઈ શકે. જે ખાઈએ છીએ શાકભાજી એના બીજ કેવા છે ઓલમોસ્ટ ખબર નથી કોઈને, તો એની પણ એને ઓળખાણ થાય, પ્લસ પેરેન્ટ્સ એની સાથે જોડાય, કારણ કે પેરેન્ટ્સ જોડાશે તો જ બાળક કરી શકવાનું છે. પણ પેરેન્ટ્સનો પ્રોબ્લેમ એ છે કે પોતે સીધા નથી આવતા, પણ બાળક માટેથી નહીં કરે છે. એટલે મને એવો વિચાર આવ્યો કે ચાલો કંઈક એવું કરીએ કે જેનાથી વધારેમાં વધારે બાળકોને જોડી આપણે આ તરફ એને લઈ જઈએ.
મેડમ, આપણે વાત કરી કે અલગ અલગ રીતે બાળકોને આ તરફ લઈ જઈએ તો એ લોકો આગળ જતા આમાં જ આગળ વધશે અને એને સાચું જ્ઞાન મળશે અત્યારથી જ. તો આપના દ્વારા કે આપના વિસ્તારમાં કે આપે જે આટલા વર્ષોથી કામ કરો છો તો ઘણા બાળકો સાથે આપનો કોન્ટેક હશે, ઘણા બાળકોને આપ મળ્યા છો, પણ જે આપની સાથે હેપીભાઈ છે અને સાનવીબેન છે, જે બંને આપણી તમારે જે આપણે વાત કરી કે પ્રોજેક્ટના આખા બ્રાન્ડ એમ્બેસેડર આપણે બનાવેલા છે, એ એક બાળક જ બીજા બાળકને સમજી શકે ને એ જ એને આગળ જતા એની સેવામાં કે એનું જે આ કાર્ય છે એમાં આગળ લઈ જઈ શકશે. તો તમે આ બે જ બાળકોને કેમ ટૂંકમાં એને જોયા અને એ બે જ બાળકોને કેમ બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા? એમાં કયા પ્રકારનું કે તમે બીજા બાળકોમાં ના જોયું ને આમાં એ છે, હા એ જણાવો.
અને આ બંનેમાં જોયું. ના ના, બહુ સરસ વાત છે.
જી
ઘણા બાળકો છે એમની જેમ પણ છે, પણ હવે લાસ્ટ ટાઈમ કેવું બન્યું કે અમે એક વર્કશોપનું આયોજન કર્યું અને દસ પંદર બાળકો ત્યારે હતા.
જી બરોબર છે. જી જી જી
હવે કોઈને કોઈ કારણસર વેકેશન અને ગરમી બે ખાસ જોવા મળ્યું, એમાંથી ચાર પાંચ બાળકો ના આવ્યા અને છેલ્લે આ બંને એટલે દૂર રહેતા હતા જ્યાં વર્કશોપ હતો એનાથી બંને અલગ અલગ છેડાથી આવતા હતા, બરાબર.
જી જી જી
અને બંને બાળકોને એટલું બધું એમાં રુચિ હતી અને કદાચ હું એમ કહીશ કે એની પાસેથી મને શીખવા મળ્યું એમ, મારે કંઈ શીખવા જેવું શીખવાડવા જેવું મને લાગતું જ નહોતું કંઈ. અને એની રુચિ, એનો લગાવ, એનું નોલેજ આટલી નાની ઉંમરની અંદર, કારણ કે આપણે જનરલી જો બાળકને ટેકનોલોજીનું નોલેજ છે, ગેમને એની બધી ખબર છે, પણ આ બાબતમાં નથી હોતું. એટલે મને એવું થયું કે નહીં, આ બે બાળકો એક ડાયમંડ છે આપણા કદાચ દેશના, અને આને લઈને વધારે બાળકો સુધી પહોંચે. એટલે મેં આ બાળકો, અને મેં જોયું કે આના પહેલા મેં એક પ્રોજેક્ટ કરેલો સીડ બોલ બનાવવાનો, લગભગ પચાસ સાઠ બાળકોએ ફિઝિકલી આવીને એમાં એટેન્ડ કર્યો. ત્યારે પૂરો પૂરો પ્રોગ્રામ આ બંને બાળકોએ હેન્ડલ કર્યો. ઇવન વોટ્સએપ ગ્રુપની અંદર મેસેજીસ મૂકવા, પેરેન્ટ્સને ઇન્સ્પાયર કરવા, હોલ ઉપર આવીને એ લોકોને આખું શીખડાવવું, બધું એ બહુ સરસ રીતે કર્યું. એટલે હું એમ કહીશ કે રિયલી બે બાળકો માટે મને પ્રાઉડ છે કે આ બે બાળકો મને મળ્યા અને આ વસ્તુને આપણે આગળ લઈ જઈએ એના માટે.
મંજુ દીદી, આપે વાત કરી કે બંને બાળકોમાં શું પ્લસ પોઈન્ટ છે એ પણ જણાવ્યું, તો હવે આપણે એની જ પાસે ફરીથી આપણે હું તમારી પાસે ફરીથી એક પ્રશ્ન લઈને આવીશ. ત્યાં સુધી આપણે સાનવીબેન જે છે, જે માત્ર ચૌદ જ વર્ષની ઉંમર છે એની, અને જે આખો પ્રોજેક્ટ છે એના તે બ્રાન્ડ એમ્બેસેડર છે. તો સાનવીબેન, હું તમને એ પૂછવા માંગીશ કે અત્યારની જે આપની ચૌદ વર્ષની ઉંમર છે, તો અત્યારે તો આપ જે છોકરી છો તો રમવાનું કે નાના નાના છોકરાઓ જે બીજી છોકરીઓ હોય નાની, કે ઓલું નાના રમકડાના કિચન ને એ બધું બનાવવાનું, કે પછી બારે ક્યાંય ફરવા જવાનું, પાર્લરનું અમુક શીખવાનું, કે ક્યાંય તૈયાર થઈને બારે ફરવાનું, પછી ઓલી નાની ઢીંગલી હોય એની સાથે રમવાનું, એ બધાની આપની ઉંમર છે. એની જગ્યાએ કે આ વર્કશોપમાં જોડાવવું, સાથે બ્રાન્ડ એમ્બેસેડર બનવું અને સામે પચાસથી સાઠ લોકો બેઠા હોય એને આપણે અટેન્ડ કરવા, મિટિંગ કરવી, મિટિંગનું બધાને માર્ગદર્શન આપવું, આ બધું આપનામાં નોલેજ અને આમાં આપનું ટૂંકમાં કઈ રીતે આપમાં રુચિ હતી આપની એ જણાવો.
જ્યારે હું આ વર્કશોપમાં જોડાણી ત્યારે તો મને મંજુ દીદીએ ખૂબ ઇન્સ્પાયર કરી કે તું આમાં તમે બેન બ્રાન્ડ એમ્બેસેડર બનો અને તમે લોકો હેન્ડલ કરશો તો તમને પણ આવડશે.
જી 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 જી
અને હું અત્યારે ચૌદ વર્ષની છું, પણ મને આ નેચર સાથે કનેક્ટ થવાનું બહુ જ ગમે છે.
જી ખૂબ સરસ. જી
એટલે અત્યારે મારો ફ્રી ટાઈમ હોય તોય હું મારા ઘરના પ્લાન્ટ્સ ભેગી બેસ બેસું અને એની સાથે થોડોક ટાઈમ સ્પેન્ડ કરું, તો એ એ મને વધારે ગમતું.
જી જી
અને ત્યારથી પછી મેં વર્કશોપ જોઈન કર્યો અને મને મંજુ દીદીએ ઇન્સ્પાયર કરી કે તું આમાં જોડા, you can do it better.
જી
So પછી મેં જોઈન કર્યું અને પછી એમાં અમે આગળ વધતા ગયા.
જી સાનવીબેન, આપે વાત કરી કે અલગ અલગ કે નેચર પ્રત્યે આપ આપના ઘરમાં કે જે અમુક છોડવાને હોય છે એની સાથે હોવ છો, તમને શું લાગે છે કે ચૌદ વર્ષની ઉંમર સુધી કે જે દસથી ચાર વર્ષ થયા કે દસથી ચૌદ વર્ષના થયા ત્યાં સુધી આ બધે રમતા, અલગ અલગ જગ્યાએ જતા, આ ચૌદ વર્ષની ઉંમરે અત્યારે તમે છો તો છેલ્લા એક બે વર્ષથી કે એક બે મહિનાથી તમે જ્યારથી આ વર્કશોપમાં જોડાણા છો મંજુ દીદી સાથે, તો બીજા છોકરાઓ છોકરીઓ હોય એની સાથે અને તમારામાં શું તમને ફેર શું લાગે છે કે પહેલા હું આવું કરતી તો હવે હું એના કરતાં પણ સારું આ અત્યારે કરી રહી છું, એમાં તમને શું લાગે છે એ જણાવો.
હા. હમ હમ અત્યારના કિડ્સ રમવામાં વધારે.
જી
હા, હું એમ નથી કહેતી કે physical education is not important, પણ હું એમ કહું છું કે ફિઝિકલ એજ્યુકેશન સાથે અને ટેકનોલોજીની નોલેજ સાથે પણ નેચરનું નોલેજ રહેવું બહુ ઇમ્પોર્ટન્ટ છે, એસ્પેશિયલી આ જનરેશનમાં જેમાં અત્યારે આપણે ગ્લોબલ વોર્મિંગ ખૂબ જોઈ રહ્યા છીએ અને એનાથી અત્યારે ઘણો બધો ક્લાઇમેટ ચેન્જ થાય છે.
જી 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 બરોબર છે. જી
અત્યારે તમે જોશો તો લગભગ પંદરક દિવસ વરસાદ લેટ છે, એ ફક્ત ખાલી ગ્લોબલ વોર્મિંગના કારણે જ છે.
જી બરોબર છે. જી
તો અત્યારે મને અત્યારે પ્રાઉડ ફીલ થાય છે મારા ઉપર કે અત્યારે હું આ જે કરી રહી છું, બીજા બાળકોને ઇન્સ્પાયર કરી રહી છું, એ એના મારા માટે હેલ્પફુલ છે અને આખા વર્લ્ડ માટે હેલ્પફુલ છે.
જી જી સાનવીબેન, હું ફરીથી તમારી પાસે આવીશ. ત્યાં સુધી જે હેપીભાઈ ક્યારના આપણી સાથે જોડાયેલા છે અને રાહ જોવે છે કે મારો વારો ક્યારે આવશે, તો હેપીભાઈ હું તમને એ પૂછવા માંગીશ કે આપની તો જે સાનવીબેન છે એના કરતાં પણ બે વર્ષ નાના છો, કે બાર વર્ષની ઉંમર છે, તો એમાં આપે આ લાઈન લીધી એમાં શું એનો મિનિંગ શું કે ટૂંકમાં આપે આ લાઈન વર્કશોપમાં જવું, કોઈ છોકરાઓ છોકરીઓ છે એને શીખવાડવું, કે આપણે કોઈ બધા પચાસથી સાઠ લોકોને ભેગા કરી એને બોલાવવા, અને આપણે હમણાં ચૌદ પંદર ને સોળ જે ત્રણ દિવસનો મોટો વર્કશોપ છે આપના દ્વારા, અને એનું બધું આખું જે મેનેજમેન્ટ કહેવાય એ પણ તમે કરવાના છો, તો એમાં ટૂંકમાં તમને શું લાગ્યું કે મારે આ બીજી જગ્યાએ રમવા એ એમાં ટાઈમ કાઢવાની જગ્યાએ આમાં તમે શું કામ આવ્યા એ જણાવો.
કેમ કે આ બધા જે કિડ્સ હોય એ બધા તો રમવામાં અને એવું બધું હોય, એને તો ફિઝિકલ લર્ન ને એવું બધું તો હોય જ, પણ છે ને ગાર્ડન નેચર સાથે કોઈને આમ મેં જોયા નહોતા, જેમ કે પ્લાન્ટ્સ ઉગાડવા અને એવું બધું.
જી જી બરોબર છે. જી જી બરોબર છે.
તો પછી મેં આ વર્કશોપ કર્યો ત્રણ દિવસનો, મને બહુ મજા આવી મંજુ દીદી સાથે.
જી
પછી એ મને એમ્બેસેડર બનાવ્યો, એ બધું શીખડાવ્યું મને કે કેવી રીતના પ્લાન્ટ્સને હેન્ડલ કરવા.
જી જી
અને મને અત્યારે એમ લાગે છે કે હું સારા પ્લેટફોર્મ ઉપર ઊભો છું.
જી હેપીભાઈ, આપે વાત કરી કે તમે અમુક જે નેચરનું કામ કહેવાય કે જે અમુક માટી જે વૃક્ષોનું છે બધું તમે શીખવાડતા હોય છો બધા છોકરાઓ છોકરીઓને, જ્યારે તમે વર્કશોપ કરતા હોય છો તમે સામે ઊભા રહીને બોલતા હોય છો, અત્યારે જ્યાં હું બેઠો છું એની જગ્યાએ ત્યારે તમે ત્યાં હોય છો, તો ત્યારે કોઈ તમને પ્રશ્ન પૂછે કે કોઈ તમને કંઈક કહે, તમારે કોઈને કંઈક કહેવું હોય તો ત્યારે તમને અંદરથી કેવું ફીલ થાય છે કે શું લાગે છે કે હું કોકને શીખવાડું છું, સામે પચાસ જણા બેઠા છે એ મારી રાહ જોઈને બેઠા છે કે ક્યારે હેપીભાઈ બોલે ને અમે એક કાર્ય કરી, તો ત્યારે તમને શું થાય છે?
મને મારા ઉપર પ્રાઉડ ફીલ થાય છે કે અત્યારથી આ એજથી હું નેચર સાથે જોડાયેલો છું અને મારો ગોલ છે કે હું આખા અર્થને ગ્રીનરી કરું.
જી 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 બરોબર છે.
અને
હેપીભાઈ, આપે વાત કરી કે તો તમે જ્યારે મંજુ દીદી સાથે જોડાણા, આ વર્કશોપમાં જોડાણા, બ્રાન્ડ એમ્બેસેડર બન્યા, ત્યારે તમારા ઘરમાં મમ્મી પપ્પા કે તમારા જે ભાઈ બહેન બીજા હોય એ લોકોનો સપોર્ટ કેવો હતો તમને, કે તમારા મમ્મી પપ્પાએ સામેથી એમ કીધું કે ના તું જા આમાં આ શીખ, આવી રીતના અટેન્ડ કર, એમાં તમારું શું કહેવું?
મારા મમ્મી પપ્પા પેરેન્ટ્સનો બહુ સારો સપોર્ટ હતો અને એ મને સામેથી કહેતા કે તું જા, આ વર્કશોપમાં કર, અટેન્ડ કર, એ બધું.
જી જી બરોબર છે. દર્શક મિત્રો, તમે જોયું કે જે હેપીભાઈ અને સાનવીબેન છે બંને આમાં જોડાયેલા છે, બ્રાન્ડ એમ્બેસેડર છે, અને સાથે આપણને માહિતી આપી કે એ લોકો પહેલા જે વર્ક કરતા અને અત્યારે જે વર્કશોપમાં જોડાણા ત્યારબાદ અત્યારે જે બીજા લોકોને પચાસથી સાઠ જણા લોકો હોય તો એની પણ એ મિટિંગ લઈ શકે છે, એ લોકોને શીખવાડી શકે છે, એનું આખું મેનેજમેન્ટ કરી શકે.
આવડી જ ઉંમરથી જો આનામાં આ જ્ઞાન આ દિશામાં એ આગળ વધશે તો આગળ જતા વીસ પચીસ વર્ષની ઉંમર થશે ત્યારે ઓલ ઓવર ઇન્ડિયામાં આવી રીતના મિટિંગ એ લેતા હશે એવું આપણે માનીએ છીએ. સાનવીબેન, હું ફરીથી તમારી પાસે આવીશ અને તમને એ પ્રશ્ન પૂછવા માંગીશ કે જ્યારે તમે ટૂંકમાં તમારા ફેમિલીમાં વાત કરી કે મારે આ રીતના વર્કશોપ અટેન્ડ કરવો છે, મારે આમાં જવું છે, કે મને આવી રીતના આની રુચિ કે જે શોખ છે, હોબી છે એ છે, તો ત્યારે ઘરનો સપોર્ટ કેવો હતો, ઘરના ફેમિલી મેમ્બરનો સપોર્ટ કેવો હતો આપને?
જ્યારે મને મેસેજ મળ્યો કે આ ત્રણ દિવસનો વર્કશોપ થવાનો છે, ત્યારે મેં મમ્માને કીધું કે આપણે અટેન્ડ કરીએ, તો મમ્મા કે ઓકે, વાંધો નહીં.
જી. જી. જી.
પછી મેં અટેન્ડ કર્યો અને જ્યારે મંજુ દીદીએ વાત કરી કે આપણે આવો પ્રોજેક્ટ લેવાનો છે, તો પછી મમ્માએ કીધું કે તું આગળ વધ, અને ઘરમાં પણ બધાએ એમ કીધું કે તું આગળ વધીશ તો અમને પણ પ્રાઉડ ફીલ થશે.
જી. જી. જી.
એટલે એને એમને પણ મને ખૂબ સપોર્ટ કર્યો છે.
જી.
બધાનો સપોર્ટ બહુ સારો હતો.
જી. અને સાનવીબેન, આપણે વાત કરી કે જ્યારે વર્કશોપ હોય તો ત્યારે અમુક અમુક જે સામે બેઠા હોય મેમ્બર્સ હોય એ બધા હોય, તો એના તરફથી આપને બીજા જે છોકરાઓ છોકરીઓ હોય એના તરફથી આપને શું કેવો હોય ને બેનિફિટ કે ટૂંકમાં આઉટપુટ જે કહેવાય એ લોકો તરફથી શું રિસ્પોન્સ આપણને મળતો હોય છે?
જ્યારે મેં આ હમણાં સીડ બોલનો વર્કશોપ લીધેલો હતો ત્યારે મને બાળકો મારી સાથે ખૂબ કનેક્ટેડ હતા.
જી. જી.
લાઈક હું એની સાથે બાળકની જેમ રહેતી હતી, એ લોકો નાના હતા તો એ લોકોને અમે ખૂબ મજા કરાવી, એની સાથે અમે લોકો શીખા પણ, ઘણું બધું શીખ્યા.
જી. જી.
એવું નથી કે હું એ લોકો પાસેથી નથી શીખી.
જી.
એ અમે લોકોએ ઘણી બધી એક્ટિવિટીઝ કરી છે, એ લોકોને મસ્તી કેવી રીતે કરવી એ પણ મેં એની પાસેથી શીખ્યું છે. તો મને આમ મજા આવે કે એ લોકો મારી સાથે કનેક્ટ થયા અને એ લોકો મારી ઉપર ટ્રસ્ટ કરી અને આવે છે મારા વર્કશોપ્સમાં કે અમારા પ્રોજેક્ટમાં જોડાય છે એ લોકો, એટલે મને ખૂબ મજા આવે છે એ લોકો સાથે.
જી. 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 અને સાથે સાનવીબેન એ પણ જણાવો કે જે લોકો આપની પાસે શીખે છે, જે છોકરાઓ છોકરીઓ શીખતા હોય છે, જો એ લોકોને શીખવા ના મળે કે આ તમારો વર્કશોપ ના હોય કોઈ કારણોસર અને એ લોકોને શીખવા ન મળે, અને જો એ શીખી જાય છે એકવાર એકવાર વર્કશોપમાં આવ્યા તો એ લોકોને શું ફાયદા છે એનાથી એ જણાવો.
ઘણા બધા ફાયદા છે કે મને અમે રજિસ્ટ્રેશન જ્યારે ક્લોઝ કર્યું ત્યારે મને ઘણા બધા પર્સનલ મેસેજીસ પણ આવ્યા કે મેમ પ્લીઝ અમારું એક લાસ્ટ રજિસ્ટ્રેશન લઈ લ્યો, પણ પછી અમારી લિમિટ હતી એટલે પછી અમે લોકોએ ન લીધું.
જી. જી. જી.
પણ અત્યારે જે એ લોકોને કેટલા બધા ફાયદા છે કે આપણે એ લોકો પ્લાન્ટ સાથે કનેક્ટ થશે તો એ લોકોને પણ HealthyLiving બિંગ મળશે, અને મેન્ટલ જે આજકાલના ટીનેજર્સ છે એ મેન્ટલી સ્ટેટમાં નથી હોતા મોસ્ટલી, ડિપ્રેશન્સ હોય છે, તો એ જ્યારે નેચર સાથે કનેક્ટ થાય ત્યારે એ લોકોનું જે માઇન્ડસેટ હોય એ ચેન્જ થાય.
જી. જી. બરોબર. જી. જી.
અને એ હમણાં જે ઈગરનેસ હોય બધાને કે આ મને ન મળ્યું તો મને બહુ ગુસ્સો આવે છે એમ, તો એ એનાથી પણ ઓછું થાય છે.
જી, બરોબર. ખૂબ સરસ. દર્શક મિત્રો, તમે જોયું કે એનો વર્કશોપ છે એમાં લોકો જે છોકરાઓ છોકરીઓ આવે છે એમને શું ફાયદા થાય છે, એથી માંડીને કે કઈ રીતના બધા જોડાય છે એ પણ આપણને વિગતે વાત કરી. આપણે ફરીથી જે આખા પ્રોજેક્ટના ફાઉન્ડર છે મંજુ દીદી સાથે વાતચીત કરીએ. મંજુ દીદી, હું તમને એ પૂછવા માંગીશ કે આખા જે બધા છોકરાઓ છોકરીઓ આપની સાથે જે જોડાયેલા છે તેમાં કેટલા વર્ષથી કેટલા વર્ષના છોકરાઓ કે છોકરીઓ આપની સાથે જોડાયેલા હશે અને આગામી દિવસોમાં જે વર્કશોપ છે તો જે બંને બ્રાન્ડ એમ્બેસેડર આપણી સાથે જે જોડાયેલા છે, બંને બાળકોએ આપણને સારી રીતે બધી માહિતી આપી, તોય છતાં એમાંથી એનાથી કોઈ પણ કચાશ રહી ગઈ હોય તો તમે એ જણાવો કે કઈ રીતનું આપણે એને શીખવાડવામાં આવે છે, કેવું એને શીખવાડી છે વર્કશોપમાં, કે આ માટીને શું કહેવાય, માટીનું કામ શીખવાડી છે, બીજનું કામ શીખવાડી છે, કયું શીખવાડી છે એ જણાવો.
વર્કશોપ તો ત્રણ દિવસનો હોય છે. બંને બાળકોએ આમ તો બહુ સરસ રીતે વાત કરી છે અને બહુ કોન્ફિડન્ટલી છે બંને. હવે વર્કશોપની અંદર ત્રણ દિવસ આપણે જે કરાવીએ છીએ ને એ જે આ બંને બાળકોએ વાત કરી એ જ રીતે, પણ થોડીક વસ્તુ એની અંદર શું હોય છે કે ભાઈ અર્થવોર્મ છે, અળસિયું, તો એક અમે મેડિટેશન કરાવીએ, એની અંદર બાળકની જે મેમરી છે એને આગળ આગળ આપણે લઈ જઈએ અને તરત જ એને એક ડ્રોઈંગ ઉપર એને ઉતારવાનું કહીએ, તો એ જે હશે એ તરત જ જેવો એનો વિચાર હશે એના પર એ ડ્રોઈંગ કરશે. તો એ ટાઈપનું એ લોકો એક નેચર સાથે આપણે એને જોડીએ છીએ. બીજું કે વેસ્ટ વસ્તુઓ ઘણી હોય છે, સપોઝ બોટલ હોય છે, પ્લાસ્ટિકના આપણા ઘરે કન્ટેનર ઘણા બધા નીકળતા હોય છે, તો એની અંદરથી પોટ કેવી રીતે બનાવવું, ટૂંકમાં એક ક્રાફ્ટિંગ કે ક્રિએટિવ એ લોકોને મળે, તો એ લોકો ત્યાં ઓન the spot જ બનાવતા હોય છે. અને એ બનાવીને એટલે શું થાય કે ભાઈ પ્લાસ્ટિકનો વેસ્ટ જે થાય છે એનો પણ એ લોકો રીયુઝ કરતા શીખે, ગમે ત્યાં ન ફેંકવું, અથવા તો આપણે ઘરે ગાર્ડન કરવો છે તો એમાં એટલો ખર્ચ કરીને જ થાય એવું નથી. આપણી પાસે જે કઈ વસ્તુઓ પડી છે એ વેસ્ટમાંથી બેસ્ટ કરીને આપણે એને કરી શકીએ. તો અને ત્યાર પછી માટી કેવી રીતે બનાવવી, મીન્સ મિક્સિંગ કેવી રીતે કરવું, કે ભાઈ એમાં કમ્પોસ્ટનું પ્રમાણ કેટલું, બીજા બધા ન્યુટ્રિશન માટે શું જોઈએ, એનું મિશ્રણ આપણે બનાવતા એ લોકોને શીખીએ. ત્યાર પછી પોટ તૈયાર કઈ રીતે કરવો, કે પોટની અંદર કઈ કઈ કે નીચે બી થોડાક સૂકા પાંદડા વગેરે નાખીને કરીએ તો પાણીની અંદર હોલ્ડ કરી શકે. અને ત્યાર પછી આપણે પ્લાન્ટેશન કેવી રીતે કરવું, એ બધી એની એક્ટિવિટીઝ હોય છે. પ્લસ કેવું હોય છે, ઘણી બધી ગેમ પણ કરાવે છે, કારણ કે બાળકો છે તો એને રમત તો એનો સાહજિક નેચર છે, હે ને. અને વર્કશોપમાં અમે એ લોકોને છૂટ આપીએ ધમાલ કરવાની, કે ભાઈ ચાલો ઘરે નથી મળતું તમે અહીંયા ધમાલ કરો જેટલી કરવી, અને ગેમ રમાડીએ, ગ્રુપમાં કરાવીએ. ગ્રુપમાં રમવાથી શું થાય કે એકલો એક તો એ લોકોને મોસ્ટલી એવું હોય છે કે બાળક અમુક એ રીતે કે ભાઈ નહીં મારું જ હોવું જોઈએ કે હું જ હોવું જોઈએ કે આમ તો ના જ હોય, બાળક એમાંથી શીખે છે, ટૂંકમાં હાર પણ સ્વીકારતા શીખે છે. બીજું કે ગેમ બધી હોય તો એવી ગેમ હોય કે ક્યાંક નેચર સાથે જોડાયેલી હોય, હે ને? ભાઈ, અમે એક નેમ ગેમ રમાડીએ છીએ કે ભાઈ, મારું નામ સપોઝ મંજુ છે, તો મારી સાથે હું કોઈ વેજીટેબલ કે કોઈ બર્ડ્સ એને જોડી દઉં કે મંજુ તો એની સાથે મોર ગુજરાતીમાં કહીએ તો, અથવા તો મરચું, તો બાળકને એની સાથે નામ સાથે જોડીને એવી ગેમ રમે છે, એટલે એને પાક્કું થઈ જાય છે બધું અને એક ફની થઈ જાય છે. કોઈના એવા નામ આવે તો બાળક બધા હસી પડે એકદમ. એટલે એવી અલગ અલગ ગેમથી બાળકને એની સાથે થોડુંક ધ્યાન કરાવીએ, યોગાસન પ્રાણાયામ કરાવીએ અને બાળકને લાઈવ ગાર્ડન બતાવીએ. મારો પોતાનો જ કિચન ગાર્ડન છે, તો જેટલું શીખ્યું છે એટલું બાળકોને ત્યાં એક એકને બતાવીએ કે ભાઈ, આને શું કહેવાય, અહીંયા તને શું લાગે છે, એના એના કઈ એક નિર્દોષ ભાવે જે પ્રશ્નો હોય છે ને એ ખરેખર મને બી બહુ મજા આવે છે અને એના આન્સર પણ એ લોકો લેતા હોય છે અને એટલી બધી ક્યુરિયોસિટી હોય છે.
જી, ખૂબ
રિયલી મેં બાળકોમાં જોયું છે. અને લાસ્ટ ટાઈમ અમે કોરોના વખતે એક મહિનાનો એવો બાળકો માટેનો વર્કશોપ કરેલો, હર વીક અમે લેતા અને લાસ્ટ ડે અમે બધા બાળકોને હોલ પર બોલાવી અને બધા બાળકોને એક એક પ્લાન્ટ ગિફ્ટ કર્યા હતા અને આખો ગાર્ડનનો એ લોકોને અમે વિઝિટ કરાવી અને એક એક નેચરને લગતી બનાવી કે ભાઈ, મલ્ચિંગ છે, સૂકા પાંદડા છે એનો શું ઉપયોગ છે, પાન પીળું પડી જાય છે તો શું કામ છે, એનું જર્મિનેશન કેવી રીતે થાય છે, પોલિનેશન કેવી રીતે થાય છે. હા, ભલે બાળકને આપણે કંઈક એવું બધું એને જરૂર નથી, પણ મારું એવું છે કે એક વખત નાનપણથી એક બીજ રોપાઈ ગયું હશે તો ભવિષ્યમાં એ આગળ થશે. આજે આપણા બે બાળકો છે, સપોઝ દસ વર્ષ પછી જો વીસ પચીસ વર્ષના ત્રીસ વર્ષના થશે ત્યારે એ એની જાતે સમજશે કે આ નેચર તરફ, આ સમાજ તરફ મારી રિસ્પોન્સિબિલિટી શું છે. ત્યારે એને કેવું નહીં પડે કે તું એક વૃક્ષ વાવ કે તું વૃક્ષને કાપે નહીં, કે આ પ્લાસ્ટિકનો ઉપયોગ શું છે, એ તારે કઈ રીતે કરવો જોઈએ, એની મેતે સમજે. એટલે મને એવું છે કે બાળક ઉપર ફોકસ કરીએ તો ઘણું બધું આપણે કામ કરી શકીએ.
દર્શક મિત્રો, તમે જોયું કે કઈ કઈ પ્રકારનું વર્કશોપમાં શીખવવામાં આવે છે, છોકરાઓ છોકરીઓ જે જોડાણા છે એમાં કે એને શું ફાયદો થાય છે એનાથી, એ શીખવાથી પર્યાવરણ પ્રત્યે આગળ જતા એની જિંદગીમાં કે એના શરીર માટે શું એને ઉપયોગ થશે. અત્યારે એવું છે કે એક તમે વૃક્ષ અત્યારે વાવો તો બે પાંચ વર્ષ દસ વર્ષ પછી આપણે આપણને જ કામમાં છે. અત્યારે આપણે એનો ઉપયોગ નથી કરી શકતા તો આપણી આગામી પેઢી જે છે એ જ લોકોને એ કામમાં આવશે. હવે સાનવીબેન, હું ફરીથી તમને એ પ્રશ્ન પૂછવા માંગીશ કે આગામી દિવસોમાં જે ચૌદ, પંદર ને સોળ ત્રણ દિવસનો વર્કશોપ છે એ કઈ જગ્યાએ છે, એનો ટાઈમિંગ આખો શું છે અને એમાં કેટલા લોકો જોડાવાના છે, કે અત્યારે અમુક જે રજીસ્ટ્રેશન થઈ ગયું હશે તો એમાં કેટલા લોકો તમારી સાથે જોડાશે અને ત્રણ દિવસના વર્કશોપમાં તમે શું શીખવશો એ લોકોને એ જણાવો.
હમણાં અમે વર્કશોપ કરવાના છીએ ફોર્ટીન, ફિફ્ટીન એન્ડ સિક્સટીન ડેટના.
જી
એ શાસ્ત્રીનગર મેઇન રોડ, શાસ્ત્રીનગર સોસાયટીમાં હશે, એ થર્ટી ફોર.
જી
એમાં લગભગ અમારી સાથે અત્યારે પચીસથી ત્રીસ બાળકો જોડાયેલા છે. અત્યારે એનું ઓલરેડી રજિસ્ટ્રેશન થઈ ગયું છે.
જી જી
અને ત્યારે એ વર્કશોપમાં અમે લોકો એને માટી કેવી રીતે દેવી, લાઈક એક છોડને એને માટી કેવી જોઈ છે, એનું એનું પાણીનું પ્રમાણ કેવું હોવું જોઈએ છે, એ પ્લાન્ટને આપણે હેન્ડલ કેવી રીતે કરવું, આપણે એક સેપલિંગ ગ્રો કર્યું હોય તો એને પછી મોટા પોટમાં ટ્રાન્સફર કરવું હોય તો એ કેવી રીતે કરવાનું, એ બધું પણ અમે શીખવાડશું.
જી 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 જી
પછી બીજી વાત એ કે અર્થવોર્મ અર્થવોર્મ કેવી કેવું હોય છે એ પછી એના ડ્રોઈંગની સ્કિલ્સમાં પણ અમે ફોકસ કરી છીએ.
જી જી
પછી આપણે સપોઝ કે પોટ કેવડો લેવો, પોટ આપણે વૃક્ષ હોય, વૃક્ષ કરવાનું હોય આપણે તો પહેલાં એને મોટા પોટ, નાના પોટમાં પહેલાં એને ગ્રો કરવાનું, એનું સેપલિંગ બનાવવાનું, પછી એને મોટા પોટમાં ટ્રાન્સફર કરવાનું, એ પોટની પણ માહિતી આપ આપવામાં આવે છે.
જી બરોબર. જી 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 જી
પછી એ લોકોને એન્ઝાઇમ્સ બનાવતા પણ શીખવાડી છે. કિચન વેસ્ટમાંથી એન્ઝાઇમ્સ કેવી રીતે બનાવવા એ પણ એક જરૂરી છે.
જી સાનવીબેન, આપણે વાત કરી કે અલગ અલગ રીતે વૃક્ષોનું કે માટીથી માંડીને કે વૃક્ષ કોને કયું કહેવાય કે કઈ રીતના એને ઉગાડવું, એને શું આપવું, કેટલા માત્રામાં આપવું, એ બધું શીખવવામાં આવશે.
હા હા
તો આની વિરુદ્ધ જ એક આપણે વાત કરીએ કે જે અત્યારે હમણાં પર્યાવરણ દિવસ ગયો પાંચ જૂનના દિવસે, તો તમને શું લાગે છે કે અત્યારે જે રાજકોટમાં છે તો ગયા વર્ષે ઉનાળામાં ચાલીસ ડિગ્રી તાપમાન હતું, એનાથી ઉપર નહોતું ગયું.
હા હા હમ હમ
આ વખતે ઉનાળામાં પિસ્તાલીસ ડિગ્રી તો સ્ટાર્ટિંગથી હતું, એટલે પાંચ ડિગ્રી ઓટોમેટિક વધી ગયું છે, જે આપણે શરૂઆતમાં જે વાત કરી કે ગ્લોબલ વોર્મિંગ જે છે એના કારણે.
હા હમ
તો આવી રીતના જો વ્યક્તિ દીઠ રાજકોટમાં જેટલા ઘર છે કે જેટલા ફેમિલી છે, એક ફેમિલીથી એક વૃક્ષ જો વાવવામાં આવે તો આપણા પર્યાવરણ કે આપણું જે રાજકોટ છે એને કાંઈ ફાયદો થશે?
હા, ડેફિનેટલી બહુ ઘણો બધો ફાયદો થશે.
જી
એ અમે હમણાં અમારા ફેમિલીમાં ચાલુ કર્યું છે, જ્યારે કોઈનો બર્થડે કે એનિવર્સરી આવે તો અમે અમારા ફાર્મમાં કે અમારા આજુબાજુ એક છોડ આપી અને એક રિટર્ન ગિફ્ટમાં પણ એક છોડ આપી, તો એ લોકો એના ઘરે વાવશે કે ના, મને આને આપ્યું હતું એઝ અ રિટર્ન ગિફ્ટ, તો એ લોકોને પ્રેમ પણ વધશે ઝાડવાનો.
જી જી ખૂબ સરસ. જી જી જી
અને આપણે એક ફેમિલી મેમ્બર તરીકે ઓર એલ્સ આપણે એક આ નેશનના મેમ્બર તરીકે આપણે આપણી જવાબદારી બને છે કે આપણે દર વર્ષે કે દર મહિને કે દર અઠવાડિયે આપણે એક વૃક્ષ વાવી તો આ ગ્લોબલ વોર્મિંગ ઘણું બધું ઓછું થઈ શકે છે.
જી દર્શક મિત્રો, તમે જોયું કે આવડી જ નાની ઉંમરમાં ચૌદથી બાર વર્ષની ઉંમર અને ચૌદ વર્ષની ઉંમરે જે બંને જોડાણા છે આપણી સાથે, તો એ લોકોને પણ ખબર છે કે વૃક્ષો કઈ રીતે વાવવું, વર્કશોપ આખો ચલાવે છે. તો આપણે કાંઈ ના કરી શકીએ તો કાંઈ નહીં, પણ એની સાથે વર્કશોપમાં જઈએ. એના કરતાં પણ વધારે કે આપણી પાસે અમુક જે નાના છોકરાઓ છે, તો આપણા પેરેન્ટ્સ હોય કે જે પેરેન્ટ્સ છે એના છોકરાઓ છે નાના, તો એ લોકોને એમાં મોકલીએ. આપણે તો નથી જ જવાનું, પણ એ લોકો ત્યાં શીખશે તો એ જ ઘરે જઈને આપણને વાત કરશે તો આપણને પણ એ જાણવા મળશે. સાથે કે એમાં ફાયદો એ લોકોને તો કંઈ છે જ નહીં, એ લોકો તો તમારા છોકરાઓ કે તમારા છોકરીઓને શીખવે છે. આગળ જતાં તમારા છોકરાઓ છોકરીઓ મોટા થશે ત્યારે પર્યાવરણને બચાવવાનું એ જ મોટું એક કાર્ય કરશે અને દેશ લેવલે કે વિશ્વ લેવલે એ જ કાર્ય કરવાના છે. ત્યારે તમને જ ફાયદો છે, તમારા ફેમિલી મેમ્બરને જ ફાયદો છે, પોતાના શરીરને જ ફાયદો છે. જે રીતે સાનવીબેને આપણને વાત કરી કે એના ફેમિલીમાંથી કોઈનો બર્થડે હોય કે કોઈ પણ હોય એવું ફંક્શન, તો ત્યારે એક વૃક્ષ વાવીએ. જો આપણે વૃક્ષ નથી, આપણી પાસે જગ્યા નથી, વાવી નથી શકતા, તો આપણે બીજાને ગિફ્ટ આપીએ વૃક્ષ, તો એ લોકો એના ઘરની આજુબાજુ એનું ફાર્મ છે, ખેતર છે, તો ત્યાં પણ વાવશે. આવી જ રીતે જે ચૌદ, પંદર અને સોળ તારીખના જે રાજકોટમાં વર્કશોપ થવાનો છે, આપણે ટાઇટલ અને ડિસ્ક્રિપ્શનમાં બધી એની સંપૂર્ણ માહિતી છે. સાથે આ લોકોનું જે ટ્રસ્ટ ચાલે છે, જે આખું વર્કશોપનું ચાલે છે કિડ્સ ગાર્ડનનું, તો એમાં આપણે જોડાઈએ અને એમાં એકવાર એની માહિતી લઈએ, એમાં આપણે જઈએ, એ લોકો સાથે જોડાઈએ, એ લોકોનું માર્ગદર્શન લઈએ. આપણે આપણા ઘરે ટેરેસ ગાર્ડન કે ઓર્ગેનિક ઉત્પાદન કરવું છે તો પણ એ લોકોનું માર્ગદર્શન લઈએ. આવી જ રીતે કોઈ સેવાભાવી સંસ્થા કે કોઈ સેવાકીય વ્યક્તિ સાથે અમે ફરીથી જોડાશું. આપ ત્રણેય અહીંયા આપણા karuna talks સ્ટુડિયોમાં આવ્યા અને અમારા દર્શક મિત્રોને સંપૂર્ણ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરીથી આવી જ રીતે કોઈ સંસ્થા કે કોઈ વ્યક્તિ જે સેવાકીય પ્રવૃત્તિ કરતું હશે એને અમે તમારી સામે લઈ આવશું. ત્યાં સુધી અમને રજા આપો. જય ગૌ માતા.